મુંબઈમાં માતા અને પુત્રીએ કચ્છનું ગૌરવ વધાર્યું. માટુંગા ગામમાં રહેતા હર્ષાબેન અને તેમના પુત્રી જીલબેને ખરા અર્થમાં મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, એક સ્ત્રી જ્યારે ઘરની અંદર રહે છે ત્યારે તે ઘરને પણ સુંદર બનાવે છે, પણ જો એ સ્ત્રી ઘરની બહાર પગ મૂકે છે તો એ કદાચ મારા હિસાબથી આખા દેશમાં સુંદરતા એમની ફેલાવે છે. એની જે કલા છે અંદર, કે જે રંગભેદની કે ડિઝાઇનની જે આર્ટ છે, એ સ્ત્રીની અંદર ક્યાંક ઇન્ટ્રિન્સિક એક વેલ્યુ છે. તેમના આખા બિહેવિયરમાં, આખા એમના માઇન્ડસેટમાં ક્યાંક ઝલકાય છે. એનો જ એક ઉદાહરણ આજે આજે મુંબઈમાં મા ન્યૂઝની ટીમ પહોંચી છે. એનો જ એક ઉદાહરણ મા ન્યૂઝના દર્શક સામે હું મૂકવા જઈ રહ્યો છું. ઇન્ટ્રોડક્શન આપણું તો થઈ ગયું છે, પણ વ્યુઅર્સ માટે તમારું ખાલી નામ જણાવી દો, સ્ટડીમાં કેટલું એક્સપિરિયન્સ રહ્યું છે અને હાલ આખા ઓલ ઓવર ઇન્ડિયામાં જે પ્રોજેક્ટ પ્રોજેક્ટ્સની તમે વાત કરતા હતા એના વિશે અમારા વ્યુઅર્સને જણાવશો.
અ, મારું નામ અ, ઝિલ અમર ઝવેરી છે. I am an architect by profession, B Arch and M Arch in urban designing, and all over India અમે પ્રોજેક્ટ્સ કરીએ છીએ. હમણાં અ, સૌથી મોટું પ્રોજેક્ટ અમે અ, કરીએ છીએ એ આસામ ગવર્મેન્ટ માટે સ્કિલ્ડ સ્કિલ્ડ યુનિવર્સિટી છે, Around twelve lakh square feet છે.
વાહ.
એન્ડ એવા જ બેંગ્લોરમાં પણ એક પ્રોજેક્ટ કરીએ છીએ એક બિલ્ડર માટે, જે ઓલમોસ્ટ ફોર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું એક્સપિરિયન્સ સેન્ટર છે બિલ્ડર માટે. એન્ડ અને નહીં તો પછી મહારાષ્ટ્રમાં ઘણા, પૂનામાં છે, અ, ઇગતપુરીમાં છે, બંગલોઝ બનાવીએ છીએ, ફિફ્ટીન ટ્વેન્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટના હાઈ એન્ડ વિલાસ બનાવે છે એચએનઆઈઝ માટે. અને અ, પૂનામાં અ, કચ્છી ભવન કર્યું અમે પૂરું ઇન્ટિરિયર્સ ફોર સમાજ, પૂરું કચ્છી ભવન કર્યું, યસ.
જે આખું મતલબ ફ્રી ઓફ કોસ્ટ તમે આખું કચ્છી ભવન ડિઝાઇન કરેલું?
હા, યસ યસ યસ.
અને ઇન્ટરનેશનલ કોન્ટ્રાક્ટ તમને મળેલા છે ઇન્ડિયામાં કોઈ, કે તમે કંઈક સિંગાપુર બેંકની વાત કરતા હતા?
Yes, so D B S is Development Bank of Singapore. એના હમણાં જેટલા પણ એચએનઆઈ બ્રાન્ચીસ છે ઇન્ડિયામાં, એ અમારી પાસે છે કોન્ટ્રાક્ટ. લાઈક ડિઝાઇનિંગનું અમે કરીએ છીએ. હમણાં ઓલમોસ્ટ બે પતાવી છે અને બીજી ચાર હમણાં બેંગ્લોર, દિલ્હી અને અ, ચેન્નઈમાં ચાલે છે.
જી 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 અને અમારા વ્યુઅર્સ બધે મોસ્ટ ઓફ ગુજરાતી જ હશે, તો ભવિષ્યમાં ગુજરાતમાં કોઈક આર્કિટેક્ચરલ તમને પ્લેનિંગ કરવાના કંઈક અ, ઈરાદા છે કે પછી કોઈક પ્રોજેક્ટ છે ફ્યુચર્સના?
હા, સો ઓલરેડી અમે પેન ઇન્ડિયા કામ કરે છે.
જી
સો એની ઓપોર્ચ્યુનિટી જે આવે અમારે અ, ગુજરાતમાં હોય કે કેરેલામાં હોય કે કાશ્મીરમાં હોય, and we are looking for international projects also, so we are planning to go global.
ક્યા બાત હૈ! તો મિત્રો, એક આ નારી શક્તિનું એક ઉદાહરણ આજે આપણે અહીંયા જોવા મળ્યું કે એક કળાને જે ખાલી પેપરથી લઈને એક ફિઝિકલ સ્ટ્રક્ચર સુધી લઈ જવાની આખી ગાથા છે, કેવી રીતે થાય છે અને એક સ્ત્રી કેટલા પ્રોજેક્ટ્સ ઓલ ઓવર ઇન્ડિયામાં ટેકલ કરી શકે છે, એની એક આપણે વાર્તા. હાલ કઈ ફર્મમાંથી બિલોંગ કરો છો તમે?
સો my મારો ફર્મનું નામ છે એ ટુ ઝેડ ડિઝાઇન્સ, જે મારા હસબન્ડ સાથે અ, અમે સ્ટાર્ટ કર્યું હતું ટુ થાઉઝન્ડ થર્ટીનમાં. ચૌદ વર્ષ થઈ ગયા હવે આજે અમે પ્રેક્ટિસ કરીએ છીએ, and he is also an interior designer, તો અમે અમારી ટીમ બનાવેલી છે ઇન્ટિરિયર ડિઝાઇન અને આર્કિટેક્ચરની.
અમરનો એ ને ઝીલનો ઝેડ, એ ટુ ઝેડ.
હા, અમરનો એ અને ઝિલનો ઝેડ.
અને જે અત્યારે ગુજરાત, મહારાષ્ટ્ર ખાલી એટલા પૂરતું નહીં પણ દેશ વિદેશમાં જે યુથ જોઈ રહ્યું છે, ટુ બી સ્પેસિફિક જે ફિમેલ જે આપણા વ્યુઅર્સ છે, એને તમે શું કહેશો કે એ લોકોને કેવી રીતે પ્રેરણા લે અને કાંઈક એ લોકોની ડ્રીમ્સ હોય તો એને અચીવ કરવા માટે એ પેલું પગલું ભરી જ લે કે ન કે હિચકિચાય?
સો આજે યુથમાં એક તો બહુ તાકાત છે, સ્પેશિયલી ગર્લ્સમાં, અને બહુ ડિટર્મિનેશન છે કે અમે આગળ ભણીને કંઈ અમે કરી શકીએ. અને સ્પેશિયલી કચ્છી સમાજમાં પણ બહુ કામ ચાલી રહ્યું છે. અમે અમારા એલ્ડર્સ પણ બહુ કામ કરે છે જે અમે જોઈએ છે, એન્ડ અમારે એ આગળ વધારવું જોઈએ. એની માટે શું કરવું જોઈએ? એજ્યુકેશનથી લઈને લાઈક you know કાંઈ જે પણ આપણે સ્ટેપ્સ લેવાના છે તો that we need to do. અને પોતપોતાનું જે ફોર્ટે હોય, પોતપોતાની જે ટેલેન્ટ હોય, એ આપણે વધારવી જોઈએ અને એને યુઝ કરવું જોઈએ પોતાના ડેવલપમેન્ટ માટે.
અને તમે જે આજે પોઝિશન ઉપર છો તો એની ક્રેડિબિલિટી કે ક્રેડિટ કોને જશે?
Credit credit fully goes to my parents, especially mom, કારણ કે every step from education to લઈને મારું આર્કિટેક્ચર પત્યું ને આજ સુધી પણ એ she is been together with me and with us every every step basically. આજે અમારી નવી ઓફિસ પણ બનાવી તો she is been always together.
તો મિત્રો, એક દીકરીની શક્તિ તો તમે જોઈ અને જેમને પોતાના મુખે જ કહેલું કે મારી સફળતાનું શ્રેય મારી મારા પેરેન્ટ્સને અને એમાં એસ્પેશિયલી મારી માને જાય છે. તો એમના મમ્મી આજે હાજર છે આપણા ભેગા, તો આપણે એમની સફળ ગાથા એમના મુખ મુખેથી જ સાંભળશું. સૌપ્રથમ તો તમારું નામ જણાવશો?
અ, મારું નામ હર્ષા શાહ છે. અ, ગામ લાયજાથી છું અને મારું પિયર અ, બાડા છે અને પૂના છે. કદાચ તમે બધા નામ સાંભળ્યું બી હશે, કદાચ ઓળખતા હશો. ધીરેન નંદુ મારો ભાઈ થાય અને પૂનામાં એનો બિલ્ડરનો વ્યવસાય છે.
મને મને એમ લાગે છે કે આજે આપણી દીકરીઓને આપણે અ, એટલું પ્રોત્સાહન આપવું જ જોઈએ કે એ એના પોતાના ફિલ્ડમાં આગળ વધે, ભલે પછી ઘર સંભાળવાનું હોય કે ઘરથી બહાર અ, કામ કરવાનું હોય, બધા ફિલ્ડમાં એ આગળ વધે.
તો આ તો એક મા તરફથી બેટી માટેનો સપોર્ટની વાત થઈ ગઈ, પણ તમે આ ઉંમરે પણ જે તમે સફળતા મેળવી છે, તો એના વિશે જરાક અમારા વ્યુઅર્સને જણાવશો.
અમ, હું અ, લગભગ લાસ્ટ બે અઢી વર્ષથી હું કામ કરું છું. અ, લગભગ મારી એજ હતી ફિફ્ટી એઇટ એન્ડ હતું મેં સ્ટાર્ટ કર્યું અને હું ઇન્સ્યોરન્સ ચીફ ઇન્સ્યોરન્સ મેનેજર છું પીએનબી મેટ લાઈફમાં. મારું કામ ઇન્સ્યોરન્સનું છે અને અત્યારે અ, હું તમને કહું કે મેં દોઢ વર્ષમાં લગભગ અ, બે સવા બે કરોડનું કામ કર્યું છે અને અત્યારે મારું ડેઝિગ્નેશન ડેઝિગ્નેશન છે સીઓટી હર્ષા શાહ.
ઓહો
એટલે સીઓટી એટલે મારે એક વર્ષમાં દોઢ કરોડનું કામ કરવું પડે, એ પ્રીમિયમ ભેગું કરવાનું.
ઓહો
તો અ, પૂરા વેસ્ટ ઝોન ઓફ ઇન્ડિયામાંથી અ, અત્યારે હું અ, આગળ છું સૌથી અને મને નોમિનેટ કરવામાં આવેલી એશિયાના ટોપ એડવાઇઝરમાં.
ક્યા બાત હૈ.
તો મને એમ થાય છે કે નહીં, આપણે ઉંમર ન જોઈએ, પણ આપણે જ્યારે બી ચાન્સ મળે કે આપણે ફ્રી થઈ જઈએ કદાચ આપણી એક્ટિવિટીઝમાંથી, તો આપણને બિઝી રહેવા માટે પણ આપણને કંઈક ને કંઈક કરી કરતા રહેવું જોઈએ. પ્લસ ઇન્સ્યોરન્સનું કામકાજ એવું છે કે બહુ, મારા મતે એ બહુ નોબલ વર્ક છે કે હું અગર અ, ઘણા ફેમિલીઝને એવી રીતે મદદ કરી શકું કે એક ઇન્વેસ્ટમેન્ટમાં પણ અને કદાચ કે અ, જે બ્રેડ અર્નર હોય એના ફેમિલીને કે કાલ ઉઠીને કાંઈ બી તકલીફ આવી તો એના ફેમિલીને પાછળ તકલીફ ન આવે એ વ્યવસ્થા હું કરાવી શકું, તો મને એમ લાગે કે મારું કામ સફળ છે.
વાહ! તો મિત્રો, જેમ તમે જોયું કે પચાસ વર્ષની ઉંમરે તો લોકો રિટાયરમેન્ટનું વિચારતા રહે છે, પણ એનાથી પણ પ્લસ ટેન અને આ સફળતાના શિખર ઉપર, તો એક પ્રેરણા લેવા જેવી એક આ વાર્તા જરૂર છે. જેટલાય દર્શક જોઈ રહ્યા છે એમને હું કહીશ કે રિટાયરમેન્ટ તરફ એટલું ન ભાગવું કે તમે ઇનએક્ટિવ થઈ જાઓ, કે રેસ્ટિંગ is rusting જેમ એક કહેવત છે. તો આ એક પ્રેરણા લેવાની વાત છે કે તમે આ ઉંમરે પણ એક મારા હિસાબથી ઇન્સ્યોરન્સ એક સેવાનું કામ કહી શકાય, કેમ કે એક ફેમિલી અર્નર છે, એને કાંઈક પણ લાઈફ થ્રેટનિંગ ઇવેન્ટ એના સાથે થાય છે તો આખું ફેમિલી જેના ખંભા ઉપર ઊભું હતું એ ક્યાંક ઢળી ન પડે તો એને બચાવવાનું કામ આ બધા કરે છે. તો એક ગર્વનો વાત છે, આપણા કચ્છી સમાજ જે આખું છે એમના માટે ગર્વની વાત છે અને મારા હિસાબથી તો આપણે સર્વ ભારતની જે નારીઓ છે એમને પણ એક પ્રેરણા દે એક આ વાર્તા. તો મિત્રો, આ તો થઈ ગઈ એક પ્રોફેશનલ લાઈફની વાત, પણ મેડમના હજી બીજા ઘણા વ્યવસાયો છે ને ઇન્ટરેસ્ટ છે એમના. તો હમણાં જેમ આપણે ઇન્સ્યોરન્સની વાત કરી, ઓન ટોપ ઓફ that તમે બીજા કયા એક્ટિવિટીઝમાં તમે જોડાયેલા છો અત્યારે?
આમ તો અ, જો આમ હું હોમ મેકર છું, એટલે એક ઘરની જવાબદારી તો હોય જ, સાથે સાથે કે છોકરાઓને આપણે આગળ વધાર્યા અને બધા અ, પોતપોતાના ફિલ્ડમાં આગળ છે અને બિઝી છે. અ, મારી ડોટર ઇન લો પણ અ, અત્યારે ડેલોઇટમાં ટોપ મોસ્ટ ફિલ્ડમાં છે. She is a director at Deloitte India. તો એમને બધાને સંભાળવાની સાથે સાથે હું થોડું સોશિયલ વર્કમાં બી એક્ટિવ છું. તો અમારી લાયન્સ ક્લબ ઓફ કિંગ સર્કલમાંથી હું મેડિકલ પાર્ટમાં ઘણું બધું અમે લોકો હેન્ડલ કરીએ છીએ. પ્લસ મારું પોતાનું બી નાનું ટ્રસ્ટ છે, તો એમાંથી અ, ટાટા હોસ્પિટલ, સાયન હોસ્પિટલ અને પર્સનલ કોઈ બી આવે મેડિકલ ક્ષેત્રે તો અ, હું નાની નાની થોડીક મદદ કરું છું જેને જરૂરિયાત પડે. પ્લસ અમે એક બે સ્કૂલમાં જ્યાં અપંગ અ, આપણે હેન્ડીકેપ બચ્ચાઓ છે, જે સાંભળી નથી શકતા કે બોલી નથી શકતા, એ સ્કૂલમાં હું દર મહિને એ લોકોને અનાજની કીટ આપું છું. પ્લસ શૈક્ષણિક ક્ષેત્રે અ, જે એવા વિદ્યાર્થીઓ હોય કે જે ફીસ નથી ભરી શકતા, તો એની હું એજ્યુકેશન ક્ષેત્રે પણ મદદ કરું છું.
વાહ! તો મિત્રો, જેમ તમે જોયું કે થાકવાની કોઈ ઉંમર નથી હોતી, માત્ર ખાલી એક આળસ હોય છે કે પછી હાર માની લેવાની વૃત્તિ હોય છે. તો આ એક ગાથામાંથી મને અ, આશા છે કે પ્રેરણા લેશે. અને મેડમ, હજી હજી આપણે કચ્છી નવું વર્ષ અષાઢી બીજ આવવાનું છે, તો અમારા કચ્છી વ્યુઅર્સ સ્પેસિફિક છે, એને તમે શું પાઠવવા માંગો છો?
અ, આમ તો જો એક કચ્છી જ્યાં વસે છે ને ત્યાં એ પોતાની દુનિયા બનાવી જ લે છે અને કોઈને એટલે એ અને ત્યાંના બધા લોકોને પોતાના બનાવી લે છે, એટલે એને કંઈ કચ્છીને તો કોઈ શીખવાડવાની જરૂર જ નથી. પણ મને એમ થાય છે કે નહીં, હજી આપણા કચ્છીઓએ, મને એવું લાગે છે, એ જે મારી પર્સનલ હું એક વાત છે, હું કહું છું કે હવે આગળ તમે દેરાસરો બાંધવાના બંધ કરી અને એજ્યુકેશન અને મેડિકલ ક્ષેત્રે આગળ વધે અને પોતાના બચ્ચાઓને અ, પણ એજ્યુકેશનમાં એટલા આગળ વધે કે જ્યાં કદાચ હું કહું છું આજે આઈએએસ ઓફિસર આપણા કચ્છી નથી થતા, તો એવા ક્ષેત્રમાં પણ આપણા કચ્છીઓ આગળ વધે, પોતાના બચ્ચાઓને આગળ વધારે એવી મારી ઈચ્છા છે.
ક્યા બાત હૈ. તો મિત્રો, એક ખૂબ જ મહત્વની જે આપણે ગુણવાત જે વાત અહીંયા સાંભળવા મળી છે કે ધર્મ જરૂરી છે, પણ એ હદ સુધી નહીં કે જે પછી પ્રાયોરિટીની વસ્તુ છે એ સાઈડ આઉટ થઈ જાય ક્યાંક, કે જે સોસાયટીના ગ્રોથ માટે કે સમાજના કે દેશના વિકાસ માટે કે આપણા પૃથ્વીના જે બચાવવા માટે જે વસ્તુ છે, હેલ્થ સેક્ટર થઈ ગયું કે પછી બિઝનેસ સેક્ટર થઈ ગયું, એમાં આપણે પાછા ન પડીએ. ધર્મ જરૂરી છે. ધર્મ ખાલી બે સપોર્ટમાં રહે પાછળ, એટલું ઘણું રહેશે, મોર દેન ઇનફ, પણ બેઝિક નીડ્સ ક્યાંક ન છૂટી જાય. હું ઋતુરાજસિંહ જાડેજા, પરેશ મહારાજ, દિલુભા, મુંબઈ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.